હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બે મોટી અપડેટ તમને આપવા જઈ રહ્યો છું. બંને અપડેટ સારી છે. બંને અપડેટ તમે શાંતિથી જોશો, તમને ખ્યાલ આવી જશે. સૌથી પહેલાં પહેલી હું તમારી સાથે જો પ્રોવિન્સ અપડેટથી સ્ટાર્ટ કરું તો અલ્બર્ટા પ્રોવિન્સ તરફથી એક અપડેટ આવી છે કે એમને એલોકેશન કોટા જે છે એ વધારી આપવામાં આવ્યો છે. એટલે અલ્બર્ટાના જે લોકો બી પીઆરનું ફોકસ રાખતા હોય, આ લોકો માટે એક બહુ સારા ગુડ ન્યૂઝ કહી શકાય. આ બધા વિદ્યાર્થીઓનો ફાયદો થઈ શકે એમ છે, કારણ કે જરૂરિયાત પડવાને કારણે અલ્બર્ટા ગવર્મેન્ટે જે રિક્વેસ્ટ મોકલી હશે આઈઆરસીસીને કે એમને એલોકેશન કોટા જે છે એના કરતાં વધારે એપ્લિકેશન અથવા વધારે નોમિનેશન્સ કરવા છે, જેથી કરીને એમની ઇકોનોમીમાં જે વિદ્યાર્થીઓનો ફાળો હોય એનો બેનિફિટ છે લઈ શકે. તો આમના માટેનું જે એલોકેશન છે એમના માટે પાસ થઈ ગયું છે, તો બહુ સારું છે. ડિટેલ આખી આપણે આગળ જોઈએ એટલે તમને ખ્યાલ આવી જશે. બીજી એક અપડેટ જે છે એ બી આપણે આગળ જોઈશું, જેથી તમને વધારે ખ્યાલ આવે. આગળ વધે એ પહેલાં ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ ને નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઈપ અને શેર કરવાનું ના ભૂલતા, લાસ્ટમાં લાઈક કરજો જો ગમે તો. હવે તો કે મેઇનલી અલ્બર્ટા પ્રોવિન્સને જે બી એમનો કોટા એલોકેટ કરવામાં આવ્યો હતો, જ્યારે બી 1,10,000માંથી 55,000ની એલોકેશન થઈ ગયું, એટલે બધા પ્રોવિન્સનો ડેટા હાફ થઈ ગયો કે પીઆર માટે નોમિનેશન એમની પાસે લિમિટેડ થઈ ગયા. હવે ડિમાન્ડને કારણે અલ્બર્ટા પાસે 6,403નો કોટા મળી ગયો છે કે એટલા લોકોને નોમિનેટ કરી શકે છે. પહેલાં એમની પાસે 4,875નો કોટા હતો. 1528 એટલે કે 1528 લોકોને વધારે એલોકેશન આપવાનો એમનો કોટા અપ્રુવ થઈ ગયો છે. તો અલ્બર્ટામાં જે લોકો બી પીઆરનો વેઇટ કરી રહ્યા છે, જે લોકો અલ્બર્ટાના પીઆર માટેનું ફોકસ કરી રહ્યા છે, એમના માટે એક સારા ન્યૂઝ એ કહેવાય કે અલ્બર્ટા એમના પ્રોવિન્સ લિસ્ટમાં પ્રાયોરિટીમાં રાખી શકાય, કારણ કે એટલીસ્ટ કોટા વધવા. આ કોઈ એક વસ્તુ છે કે ઘણા લોકો વેઇટ કરે છે અને એમાંથી આ 1500 લોકો છે, પરંતુ એટલીસ્ટ 1500 લોકો તો છે. પોઝિટિવ જો તમે વિચારો તો એમના માટે બહુ એક સારા ન્યૂઝ કહી શકાય. જો આ ડેટાની સાથે જ આપણે જોઈએ ને તો અલ્ટિમેટલી જે 2024માં અલ્બર્ટા પાસે જેટલા લોકોને નોમિનેટ કરવાનો કોટા હતો એ હાફ થઈ ગયો હતો, પરંતુ હવે એવું કહી શકાય કે ઓલરેડી અલ્બર્ટા એક એવું પ્રોવિન્સ છે કે જેમની પાસે 65% કોટા અવેલેબલ થયો એઝ પર કમ્પેરિઝન કરીએ 2024. તો આ એક સારા ન્યૂઝ કહી શકાય. આની સાથે જ એક બીજું મોટું પ્રોવિન્સ ઓન્ટારિયો પર આપણે જઈએ, કારણ કે ઓન્ટારિયો એવું પ્રોવિન્સ છે કે જ્યાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે. તો કે ઓન્ટારિયોએ એક ન્યૂ અનાઉન્સમેન્ટ કર્યું છે, જેની અંદર 1 જાન્યુઆરી 2026 પછી, જોજો આ ન્યૂઝ ખાસ શાંતિથી જોજો, કારણ કે અમુક વિદ્યાર્થીઓ માટે સારા બી છે અને અમુક લોકો માટે ખરાબ બી થશે. કેમ? તો કે ઓન્ટારિયોની અંદર જે વર્ક પરમિટ લેવાના જે રૂલ્સ રેગ્યુલેશન્સ હતા, આ 1 જાન્યુઆરીથી 2026થી ચેન્જ થવા જઈ રહ્યા છે.
ગવર્મેન્ટે જે એઝ ઓફ રાઇટ ફ્રેમવર્ક જે છે આની અંદર ચેન્જ કરવા જઈ રહી છે. 1 જાન્યુઆરી 2026થી આ રૂલ્સ લાગુ થવા જઈ રહ્યો છે, જેની અંદર ઓન્ટારિયો બહારથી જે વર્કર્સ અવેલેબલ થતા હોય, એટલે કે જે ઓન્ટારિયો બહારના વ્યક્તિ છે એ જો ઓન્ટારિયોમાં જોબ લેવા જતા હોય તો અત્યારે એક લોંગ ટાઈમ લાગી જઈ રહ્યો છે. એને કારણે એ કોમ્પિટિશન ઓછી છે અને એ લોકો માટે ઇઝી નથી થઈ રહ્યું. હવે થશે એવું કે 1 જાન્યુઆરી 2026 પછી બહારના સ્ટેટવાળા બી ઓન્ટારિયોમાં જો એપ્લાય કરશે તો 10 દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવશે કે એની અંદર એને એ પરમિટ ઇસ્યુ થઈ શકે. આ ગવર્મેન્ટે ઓલરેડી અનાઉન્સમેન્ટ જે કર્યું છે ઓન્ટારિયો ગવર્મેન્ટનું, હવે આના બે અસર છે. એક તો ઓન્ટારિયો બહાર જેટલા વિદ્યાર્થીઓ છે એમના માટે સારું છે કે ઓન્ટારિયો પ્રોવિન્સ ખુલ્યું, કારણ કે એમને બીજા બધા બેનિફિટ્સ મળી શકે, ઓઆઈએનપીની ફાઇલ કરવી યા બીજી રીતે શું કે પીઆર માટે એલિજિબલ થવું, આવા બધા બેનિફિટ્સ એમને મળી શકશે. પરંતુ જે લોકો ઓન્ટારિયોમાં જ અત્યારે સ્ટડી કર્યું છે તો ઓન્ટારિયોમાં છે એ વિદ્યાર્થીઓ માટે ખરાબ ન્યૂઝ એટલે કહી શકાય કે એમની કોમ્પિટિશન વધી જશે, કારણ કે ઓલરેડી એ વેઇટ કરી રહ્યા છે અને હજી જો એમને સિલેક્શન નથી આવી રહ્યા અને એ વખતે થોડી કોમ્પિટિશન વધશે. આ બધા ફેક્ટર્સને કારણે મેં તમને બે ઓબ્ઝર્વેશન્સ આપ્યા કે આ રીતે આના નવા ચેન્જીસ થવા જઈ રહ્યા છે. જે બી અપડેટ મારી પાસે આવી છે, આ બંને અપડેટને બહુ સરળ કરી, બહુ ઇઝી અહેવાલને કરી તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો તમને કોશિશ સારી લાગી હોય તો વિડીયોને હાઇપ, શેર અને લાઇક જરૂરથી કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.